નમસ્કાર મિત્રો, તમારી આ મનપસંદ ચેનલ મેં ગુજરાતી ઇન્ફોર્મેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું એક એવી ખાસ યોજના વિશે જે દરેક દીકરીઓના ભવિષ્ય માટે અતિ ઉપયોગી છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ સુકન્યા સમૃદ્ધિ યોજના એટલે એસએસવાય, જે ભારત સરકારની એક લોકપ્રિય બચત યોજના છે, જે ખાસ કરીને દીકરીઓના ભવિષ્યને નાણાકીય રીતે સુરક્ષિત બનાવવા માટે રચવામાં આવી છે. આ યોજના બેટી બચાવો અને બેટી પઢાઓ અભિયાનનો ભાગ છે અને દીકરીના ઉચ્ચ શિક્ષણ અને લગ્ન માટે ભંડોળ એકત્રિત કરવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. તો આ યોજના માટે કોણ ખાતું ખોલી શકે, કેટલો નફો મળે અને ક્યારે પૈસા મળશે, આ બધું આપણે આ વિગતવાર સમજીશું. તો વિડીયો અંત સુધી જોવા વિનંતી. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ આઇકન દબાવી દો. તો વિડીયોની શરૂઆત કરીએ. યોજના પરિચય. સુકન્યા સમૃદ્ધિ યોજના છે ભારત સરકારની એક ખાસ બચત યોજના, જે ખાસ કરીને દીકરીઓના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે બનાવવામાં આવી છે. આ યોજનામાં માતા, પિતા અથવા કાયદેસર વાલીઓ દીકરી માટે ખાતું ખોલી શકે છે અને દીકરીના 21 વર્ષ પૂરા થવામાં સુધીમાં આ ખાતામાં રોકાણ કરી શકાય છે. મુખ્ય લક્ષણો: ખાતું માત્ર દીકરી માટે જ ખોલી શકાય છે. દીકરીની ઉંમર જમાવતી વખતે 10 વર્ષ કે તેથી ઓછી હોવી જોઈએ. દરેક દીકરી માટે એક ખાતું ખોલી શકાય છે. વધુમાં વધુ બે દીકરીઓ માટે ખાતું ખોલી શકાય છે. દર વર્ષે ઓછામાં ઓછું ₹250 અને વધુમાં વધુ 1.5 લાખ સુધી જમા કરી શકાય છે. 2025 માટે વ્યાજ દર લગભગ 8%થી વધુ છે. પૈસા ક્યારે મળશે? ખાતું દીકરીના 21 વર્ષના વયે પૂરું થાય ત્યારે સમગ્ર રકમ મળતી હોય છે. જો દીકરીના લગ્ન 18 વર્ષ પછી થાય તો રકમ કાઢી શકાય છે. 15 વર્ષ સુધી જમા કરવાનું રહે છે, ત્યારબાદ ખાતામાં વ્યાજ આવતું રહે છે. દીકરીના ઉચ્ચ અભ્યાસ માટે ખાતાની 50% રકમ નીકળે તેવો નિયમ છે. ખાતું ક્યાં ખોલી શકાય? ખાતું ખોલી શકાય છે નજીકની પોસ્ટ ઓફિસમાં અથવા SBI, Bank of Baroda, Punjab National Bank, ICICI જેવી પસંદગી બેંકોમાં. જરૂરી દસ્તાવેજો: દીકરીનો જન્મનો દાખલો, માતા પિતાનું ઓળખપત્ર, આધાર કાર્ડ અથવા પાન કાર્ડ, નિવાસનો પુરાવો, પાસપોર્ટ સાઇઝના ફોટા. મહત્વપૂર્ણ નોંધ: નિયમિત રીતે જમા કરો, નહીં કરશો તો પેનલ્ટી લાગશે. તમારું મોબાઈલ નંબર અપડેટ રાખો. હવે ઓનલાઈન પાસબુક સુવિધા પણ ઉપલબ્ધ છે, પોસ્ટ ઓફિસ માટે પણ. મિત્રો, સુકન્યા સમૃદ્ધિ યોજના એ માત્ર બચત નહીં પણ દીકરીઓના સપના માટે એક ભવિષ્યની તજવીજ છે. જેમ તમે ગૌરવ અનુભવો છો તમારી દીકરીનું, એમ આજે જ ખાતું ખોલાવી ભવિષ્યને સુરક્ષિત કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને તમારા દોસ્તો સાથે શેર કરજો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી, જય હિન્દ.